આઠમની રાત્રે પરમાત્માનો જન્મ થયો, નવમ અને દશમ ઉત્સવમાં ગઈ, એકાદશે ખાલી ગઈ અને દ્વાદશીના દિવસે, બારસના દિવસે, ભાગવતમાં બહુ ઉલ્લેખ નથી પણ સંતોનો નિશ્ચિત મત છે કે ભગવાન શંકર દર્શન કરવા આવ્યા ભગવાન કૃષ્ણનું. હવે ભગવાન શંકરના રૂપને તો આપણે બધા જાણીએ, કેવું અમંગળ રૂપ છે. હે, વ્યાઘ્રચર્મ વીંટ્યું છે, ભુજંગ લપેટ્યો છે, ભભૂત લગાવી, જટા, અને આવ્યા નંદાલયના આંગણામાં, નંદરાણીના આંગણામાં આવીને જોવે છે પરમાત્મા દર્શન આપે, પરમાત્મા દર્શન આપે. પણ હવે ભગવાન બહુ નાના છે, દર્શન આપે કેવી રીતે, કેવી રીતે આપે? દાસીનું ધ્યાન ગયું. દાસીએ તુરંત માને કહ્યું, માં જો તો કોઈ ભિક્ષુક આવ્યું લાગે છે. માએ જોયું, માએ વિચાર કર્યો નંદ મહોત્સવ પ્રસંગે ઘણું બધું દાન આપ્યું છે, કદાચ એમને પાછળથી ખબર પડી હશે એટલે પાછળથી આવ્યા છે. અને પરિણામે હાથમાં કંચન થાળ લઈ કંચન થાળ લઈને માં આવી છે. માએ આવીને કીધું, લો બાબા, મારે ત્યાં પુત્ર જન્મ થયો એ ખુશાલીમાં મેં ઘણું બધું દાન આપ્યું છે, તમને દાન આપું છું. હવે ભગવાનના ઘરનું છે, ના પડાય નહીં. એટલે જમણો હાથ અડાડી પાછું આપીને કીધું, માં હું લેવા નથી આવ્યો, હું તારા કનૈયાનું દર્શન કરવા માટે આવ્યો છું. શું વાત કરો છો બાબા? બોલે, હા, હું તારા લલ્લાનો ભગત છું, દર્શન મને જલ્દી આપ એટલે હું જાઉં, જલ્દી દર્શન આપ મને. માએ કહ્યું કે બાબા વધારે જોઈએ છે કઈ તો વધારે વ્યવસ્થા કરું. બે થાળ આપ્યા, ધરાવ્યા, પણ ભગવાન શંકરે જમણો હાથ અડાડીને પાછો આપીને કીધું, હું લેવા નથી આવ્યો, હું દર્શન કરવા આવ્યો છું. દુનિયા મેં હું લેકિન દુનિયા કા તલબદાર નહીં, દુનિયા મેં હું લેકિન દુનિયા કા તલબદાર નહીં, ઓર જરૂર ગુજરા હું બાજાર સે મગર મેં ખરીદાર નહીં. હા, ન કરો જ્ઞાનની વાતો વધારે, જ્ઞાનનો તો હું સમંદર લઈને બેઠો છું. ન કરો જ્ઞાનની વાતો વધારે, જ્ઞાનનો તો હું સમંદર લઈને બેઠો છું. ભિખારી છું તમારા દર્શનનો, બાકી તો હું સિકંદર થઈને બેઠો છું. ભિખારી છું તારા દર્શનનો. નહીં નહીં નહીં, દર્શન નહીં કરાવું, બાકી તમારે જે કરવું એ કરો, હું દર્શન નહીં કરાવું. કેમ? બોલે બાબા તમારું આ રૂપ તો જુઓ, આટલો મોટો ભુજંગ તમારા ગળામાં છે, આ ભુજંગને જોઈને મારો કનૈયો બીવે. ભગવાન શંકર હસવા લાગ્યા. ભગવાન શંકરે કીધું, માં ભુજંગને જોઈને તારો કનૈયો બીવે નહીં, આ નાગને જોઈને તારો કનૈયો બીવે નહીં, મોટો થઈને આ નાગ પર જ નાચવાનો છે, પણ હવે મારે ખુલાસો કેમ કરવો કે હું ભગવાન શંકર છું? બહુ સમજાવ્યા માને, બહુ સમજાવ્યા, માં ન માન્યા. હા, ભગવાન શંકરે કીધું, માં તું જ્યાં સુધી તારા લલ્લાના દર્શન મને નહીં કરાવે ને ત્યાં સુધી આપણા રામ અહીંથી ખસવાના નથી. હા, માએ કીધું ને બેસો ને, મારું શું જાય છે? માં પોતાનું કામ કરવા ગઈ. અહીંયા ભગવાન શંકરે વિચાર કર્યો, દ્વાર સુધી પહોંચી ગયા છતાં દર્શન નહીં, મારી સાધનામાં કંઈક ખામી પડે. અને પરિણામે ગળામાંથી કાઢી માળા, ત્રિશુલ જે હાથમાં હતું એ ખોડ્યું, ધૂણી ધખાવી અને એ ગળામાંથી માળા કાઢીને ભગવાન શંકર માળા કરવા લાગ્યા, જપ કરવા લાગ્યા. ધૂણી રે ધખાવી બેલી અમે તારા નામની, ધૂણી રે
ધૂણી રે દખાવી બેલી અમે તારા નામની.
ધૂણી ધખાવી અમે તારા નામની. ભગવાન શંકર બેઠા, માં પોતાનું કામ કરવા ગયા. હવે ભગવાન કૃષ્ણને વિચાર આવ્યો કે મહાદેવજી આવ્યા છે દર્શન કરવા માટે, અત્યારે જો દર્શન નહીં આપું તો તકલીફ બીજી કાંઈ નહીં, પણ મારી લીલા પૂરી કરીને જ્યારે હું મારા ધામમાં પાછો જઈશ ત્યારે મહાદેવજી આવીને કાન પકડશે કે હું જ્યારે દર્શન કરવા આવ્યો ત્યારે એટલા મોટા થઈ ગયા હતા, મને દર્શન ન આપ્યા. તમારી સાથે કોણ બોલે, જાઓ કિટ્ટા. હરિહર એક સ્વરૂપ, અંતર નવધર્ષો ભોળા ભૂધરને ભજતા ભવસાગર. પણ ભગવાન કૃષ્ણએ વિચાર કર્યો કે હું છું માત્ર 3 દિવસનો, થોડોક જો મોટા ભગવાન કૃષ્ણ થોડાક જો મોટા હોત તો અત્યારે પલ્લામાંથી નીચે ઉતરીને દોડીને બહાર નીકળી જાય, દર્શન આપી દે, પણ 3 દિવસનું બાળક ચાલે કેવી રીતે, જાય કેવી રીતે, કરવું શું, વિચાર કરવા લાગ્યા. અને પરિણામે ભગવાન કૃષ્ણએ સુંદર લીલા કરી. ભગવાન કૃષ્ણ પલ્લામાં સૂતા હતા ને સૂતા સૂતા રડવા લાગ્યા. એવું રડે, એવું રડે, ગજબ રડે. માએ સ્તનપાન કરાવ્યું તોય છાના રહ્યા નહીં, દાસીએ હિંચકો નાખ્યો તોય છાના રહ્યા નહીં. હા, પછી તો વૈદોને હકીમો છે, કોઈએ કીધું પેટમાં દુખતું હશે ને કોઈએ કીધું માથું દુખતું હશે, વૈદોને હકીમો શરૂ થયા તોય છાના રહ્યા નહીં. એક સંત કહે, છાના રહે ક્યાંથી? ખોટું રોવે છે. સાચું રોતો હોય ને એ તો છાનો રહી જાય, પણ જે આયોજન કરીને રોતો હોય, બહુ ઉપચારો કર્યા, બહુ ઉપચારો કર્યા, પણ ભગવાન કૃષ્ણ છાના રહ્યા નહીં. પછી એક દાસી દોડતી આવી, માને કહ્યું કે માં મને શંકા પડે છે. શેની? બોલે ઓલા બાબાજી મંત્ર મારે ને આપણો કનૈયો રડે. જોયું તો ખરેખર ત્યાં મંત્ર જાપ ચાલુ ને અહીંયા ભગવાન કૃષ્ણ રડે. ગામડામાં તો લોકો આવું બધું બહુ માને. હા, ગામડામાં લોકોને ભૂતે બહુ વળગે, શહેરમાં ઓછા વળગે. હા, શહેરમાં ઓછા, કારણ કે શહેરમાં રહે ક્યાં? માણસને માંડ માંડ જગ્યા મળે છે રહેવાની. એમાંય એને એમ થાય કે માટુંગાથી ચર્ચગેટ સુધી ટ્રેનમાં વળગવા જવું છે તો અડધેથી પાછો આવે કે આમાં માણસનું જ કામ, ભૂતનું કામ જ નહીં સાહેબ. હા, કેવી ગળદી થાય મારા વાલા. ટ્રેનના ગોલામાં એક ભાઈ હેન્ડલ પકડીને ઊભો હતો ને પોતાનો પગ ખજવાળતો હતો. અને એને એમ થયું કે આ હું ક્યારનો ખજવાળું છું, મારા પગમાંથી સેન્સેશન જતું રહ્યું કે શું, મને અસર કેમ નથી થતી? ત્યારે બાજુવાળાએ કીધું કે મારો પગ છે એ ક્યારનો ખજવાળે ખજવાળે ને તે ઉજરડા પાડી દીધા છે, તું ક્યારનો જે એ મારો પગ છે, તારા અહીંયા લોહી કાઢી નાખ્યું તે ખજવાળે ખજવાળે. જેમ એને ફીલ ન થાય એમ ભાર આપે ને ઓલાને ખોતરી નાખ્યો. હો સાહેબ, હા, ગામડામાં લોકોને ભૂતે બહુ વળગે. હા, આવડે માતાજી બહુ આવેલ્યો. હા, જેવો ગરબો શરૂ થાય એટલે વાળ છોડીને તરત જ માતાજી જેવી થાપ પડે ઢોલક પર, ત્યાં તો જગદંબા પ્રગટ થાય સીધા ગબ્બરના ગોખથી સીધું, નહીં ટિકિટની જરૂર કાંઈ નહીં. લંડનમાં હું કથા કરતો હતો અને લંડનમાં મેં ગરબો ગવડાયો તો માતાજી 2 મિનિટમાં હાજર થઈ ગયા. મેં વિચાર કર્યો કે આ કેવી રીતે યાર, ક્યારે વિઝા લીધા, ક્યારે ટિકિટ લીધી, સીધા ગબ્બરના ગોખથી આયા, હજી થાપ પૂરી નહીં થઈ ત્યાં તો. ખેર, સૌ સૌની શ્રદ્ધાનો વિષય છે, પણ ગામડામાં લોકો આવું બધું બહુ માને. આવ્યા, જોયું તો અહીંયા ભગવાન શંકર મંત્ર મારે ને કનૈયો રડે. દોડતા આવ્યા માતાજી. માએ આવીને કીધું કે બાબા મંત્ર બંધ કરો. ભગવાન શંકરે કીધું મંત્ર બંધ કરાવનારી તું કોણ? માએ આવીને પૂછ્યું મંત્ર કરો છો? ભગવાન શંકરે હા પાડી એટલે મા એમ સમજી વિધિ રડાવવાના જ મંત્ર કરે છે. મંત્ર બંધ કરો. એટલે મંત્ર બંધ કરાવનારી તું કોણ? માએ કીધું બાબા તમે મંત્ર બંધ કરો ને તો મારા કનૈયાનું તમને દર્શન કરાવું. જ્યાં જ્યાં માએ કહ્યું કે તને મારા કનૈયાનું દર્શન કરાવવું, અને પરિણામે તુરંત ભગવાન શંકરે કીધું કે જા, અત્યારથી બંધ કરું છું, લઈ આવ જા. હા, માએ કીધું કે ભગવાન, હું મારા કનૈયાનું તમને દર્શન કરાવું, પણ મારી એક શરત છે. શું? બોલે તમારે એક ટચે જોવાનું નહીં. કેમ? બોલે તમારા બધા નજર બહુ સારી ન હોય. હા, મારા કનૈયાને નજર લાગે. ભગવાન શંકરે કીધું નજર નાખું તો નજર લાગે ને. ભગવાન શંકર એમ કહેવા માંગે કે માં, તારા કનૈયાનો હું એવો ભગત છું કે એને જોયા પછી મારી આંખ જ બંધ થઈ જવાની, હવે નજર લાગવાનો સવાલ શું છે? પ્રશ્ન જ ક્યાં છે નજર લાગવાનો? હા, શું શું માં ગયા છે અંદર, ભગવાનને પલ્લામાંથી લીધા. એ પલ્લામાંથી ભગવાનને લઈ અને પિતાંબર પહેરાવ્યું, ભગવાનને સુંદર વસ્ત્ર પરિધાન કરાવ્યા, મુકુટમાં મોરપીંછનો મુકુટ પહેરાવ્યો, એક કાળો ટીકો કર્યો કપાળમાં કે કોઈની નજર ન લાગે, આ બાને લઈ લઉં. અને પરિણામે ભગવાન શંકરે કીધું કે બા, મારું મૂળ કામ જ્યોતિષનું છે. હા, મૂળ કામ જ્યોતિષનું છે. ભૂતકાળ બતાવું, વર્તમાન બતાવું, ભવિષ્ય બતાવું, હા, ક્યારે લગ્ન થશે, કેમ કેટલા લગ્ન થશે, બધું બતાવું. હવે માને રસ પડ્યો કે દીકરાના લગ્નની વાત કોઈ કરે ને એટલે માને તરત રસ પડે. તમે જોજો. હા, અને પરિણામે ભગવાન શંકરને કીધું કે બાબા, તમે મારા દીકરાનું જ્યોતિષ જોઈ આપો ને. અને પરિણામે ભગવાન શંકરે કીધું કે જો એમ નહીં જોવાય હો, એની તારા કનૈયાની જ્યોતિષ એટલે કે તારા કનૈયાનું ભવિષ્ય જોવા માટે મારે એના હસ્તની રેખા જોવી પડે, પગની રેખા જોવી પડે, નાભી જોવી પડે, લલાટ જોવું પડે, ગરદનની શું જરૂર પડે જ્યોતિષમાં? લ્યો, તું એક કામ કર, થોડી વાર માટે તારા કનૈયો મને આપ, હું બધું જ બતાવી દઉં. અને જ્યાં પૂર્ણ વિશ્વાસ બેઠો ભગવાન કૃષ્ણને સોંપવામાં આવ્યા. જ્યોતિષ જ્યોતિષના ઠેકાણે રહી ગયું, ભવિષ્ય ભવિષ્યના ઠેકાણે રહી ગયું, અને છલાંગો મારી મારી અને ભગવાન શંકર નાચવા લાગ્યા છે. હવે ભગવાન શંકર તો નાચવા લાગ્યા, પણ માં પણ ભૂલી ગઈ કે મેં જ્યોતિષ જોવડાવવા આપ્યું છે. માં પણ નાચવા લાગી. ગોપી ગોવાળ બધાને ખબર પડી અને તમામ ભગવાનની સાથે નાચવા માટે નંદાલયમાં ભેગા થયા અને તમામના મુખમાંથી પ્યારા શબ્દો નીકળ્યા. નંદ ઘેરે આનંદ ભયો, જય કનૈયા લાલ કી.
નંદ ઘેરે આનંદ ભયો જય કનૈયા લાલ કી.
નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કી.
નંદ ઘેરે આનંદ ભયો જય કનૈયા લાલ કી.
નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કી.
નંદ ઘેરે આનંદ ભયો જય કનૈયા લાલ કી.
નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કી.
નંદ ઘેરે આનંદ ભયો જય કનૈયા લાલ કી.
નંદ ઘેરે આનંદ ભયો જય કનૈયા લાલ કી.
નંદ ઘેરે આનંદ ભયો જય કનૈયા લાલ.
હે નંદ ઘેરે આનંદ ભયો જય કનૈયા લાલ કી.
ઘેરે આનંદ ભયો જય કનૈયા લાલ કી.
મારે ઈચ્છા હતી કે આજે તમને રાસ રમાડું, હા, પણ હમણાં કાંઈ હવે મને લાગતું નથી કે આમાં રાસ રમાય. હા, આમાં કાંઈ બધા આમ હકુડાઈ હકુડાઈને બેઠા છે. આમાં જો ઊભા કરીશ તો પાછું સ્વરૂપ બગડશે. ભરતભાઈ, બધું સ્વરૂપ બગડશે. એના કરતાં એક કામ કરો, તમારા હૃદયના ઉમળકાને રોકી રાખો. હા, અને એ ઉમળકો કાલે જો મોકો મળ્યો તમને હું કથામાં રાસ રમાડીશ. લ્યો, I am not sure. તાળી પહેલા નહીં પાડતા. I am not sure. હા, આ હું તો છોડી દીનો. હા, હું તો છોડી દઉં, પણ બેઠા બેઠા બધા તાળી પાડો અને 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 નાચો, બેઠા બેઠા નાચો. હું હંમેશા કહું વિશાલભાઈ કે કોઈ વ્યક્તિ નાચે, કોઈ વ્યક્તિ નાચે, એ શરીરથી નાચે અને એનો આત્મા બેસી રહે તો એ નૃત્ય કેવું કહેવાય? અધમ કહેવાય ને. માત્ર શરીર નાચે, જેનો આત્મા ન નાચે, આ નૃત્ય કેવું કહેવાય? આપણા વેદોએ, જરા વિદ્વાન ધ્યાન દીજીએગા, वेदों ने कहा है आत्मा नर्तक, આત્મા ભી નાચતા, આત્મા નર્તન કરતા. હા, તો હું મારી વ્યાસપીઠ પરથી ક્યારેક ક્યારેક કહેતો રહું કે શરીર નાચે અને આત્મા બેઠો રહે, આ અધમ નૃત્ય. શરીર બેઠું રહે ને અંદરથી આત્મા નાચે, આ ઉત્તમ નૃત્ય છે મારા વાલા. એટલે બધા તાળી પાડો અને બેઠા બેઠા નાચો. નંદ ઘેરે આનંદ ભયો જય કનૈયા લાલ કી.
નંદ ઘેરે આનંદ ભયો જય કનૈયા લાલ કી.
નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કી.
નંદ ઘેરે આનંદ ભયો જય કનૈયા લાલ કી.
નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કી.
નંદ ઘેરે આનંદ ભયો જય કનૈયા લાલ કી.
હે નંદ ઘેરે આનંદ ભયો જય કનૈયા લાલ કી.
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 ગાઈએ. હે નંદ ઘેરે આનંદ ભયો જય કનૈયા લાલ કી.
નંદ ઘેરે આનંદ જય કનૈયા લાલ.
હવે થયું એવું, નંદ બાબા ગૌશાળામાં હતા. એને ખબર પડી કે મારા ઘરે બધા નાચે છે, એટલે દોડતા આવ્યા. અહીંયા આવીને જોયું તો આખો વ્રજનો સમાજ નંદ બાબાના આંગણામાં નાચે. નંદ બાબાએ વિચાર કર્યો કે આટલા બધા લોકો નાચે છે, 4-5 ગોવાળિયાઓને ખેંચી લીધા અને કીધું કે જાઓ તો જરા ગામમાં આંટો મારો, આખા ગોકુળમાં જરા ચક્કર મારો અને મને રિપોર્ટ કરો, મને સમાચાર આપો કે આ ઉત્સવમાં કોણ કોણ નથી આવ્યું, રિપોર્ટ મી. એ ગોવાળિયા દોડતા ગયા, દોડતા ગયા ગોવાળિયા, અને અડધો કલાકમાં પાછા આવ્યા અને આવીને કીધું, બાબા બધા જ આવ્યા છે, આમ તો બધા જ આવ્યા છે, 3 જણા નથી આવ્યા. હા, કોણ કોણ નથી આવ્યું? બોલે તમે જેને સરહદની રક્ષા સોંપી છે એ સૈનિકો નથી આવ્યા, એ રક્ષા કરે છે. બીજું, વૃદ્ધોને અપંગો જે ચાલી શકતા નથી એ નથી આવ્યા. અને ત્રીજું, સાધુ સંતો નથી આવ્યા. કેમ? બોલે સાધુ સંતોને એમ છે કે એક નાનું આમંત્રણ જો નંદ બાબા મોકલે ને તો અમે જઈએ. આમ તો ભગવાનના કાર્યમાં ક્યારેય આમંત્રણની જરૂર હોય નહીં. ભગવાનના કાર્યમાં જે આમંત્રણની રાહ જોઈને બેસે ને ભગવાન એની પર બહુ નારાજ થાય. હા, બહુ નારાજ થાય. પણ સાધુ સંતોને અધિકાર છે, એની મર્યાદા ન સચવાય એટલા માટે. હા, બાકી સંસારીઓને તો ખબર પડે કે ભગવાનની કથા અથવા ભગવાન સંબંધી કોઈ કાર્ય છે એટલે વિના નિમંત્રણે પહોંચી જવું, ભગવાન રાજી બહુ થાય. હા, મારી સાથે ઘટના ઘટેલી. હું કંઈક કથા કરતો હતો ને મને ભાઈનો ફોન આવ્યો. મને કે ભાઈ, હા, હું કથા પૂરી કરીને ધરમપુર પહોંચ્યો અને મને ફોન આવ્યો કે મને કે ભાઈ તમે કથા કરવા આવ્યા હતા ને હમણાં મુંબઈમાં? હા, બિલ્ડિંગ નેક્સ્ટ બિલ્ડિંગ મારું ઘર, નેક્સ્ટ બિલ્ડિંગ મારું ઘર. હું તો ભલા માણસ, નેક્સ્ટ બિલ્ડિંગ ઘર, તો તું કથામાં ન દેખાયો, કથામાં ના આવ્યા તમે? મને કે આપણને આમંત્રણ ક્યાં હતું? લે, આપણને પત્રિકા નહોતી એટલે. પછી મેં નિર્ણય કર્યો જયેશભાઈ કે એ આમંત્રણ પત્રિકાના લીધે નહોતો અટક્યો, એની જન્મ પત્રિકામાં કથા લખી નહોતી એટલે અટક્યો મારા વાલા. હા, બાકી આમાં શેનું આમંત્રણ? નંદ ઘેરે આનંદ ભયો જય કનૈયા લાલ કી.
નંદ ઘેરે આનંદ ભયો જય કનૈયા
નંદ ઘેરાનંદ ભયો જય કનૈયા લાલ કી.
ઘેરે આનંદ ભયો કનૈયા લાલ.
ગોવાળિયા આવ્યા, ગોવાળિયા આવીને કીધું ત્રણ જણા નથી આવ્યા. કોણ કોણ? બોલે સૈનિકો નથી આવ્યા, વૃદ્ધો અને અપંગો નથી આવ્યા અને સાધુ સંતો નથી આવ્યા. એટલે નંદ બાબાએ કીધું એક કામ કરો. ગોવાળિયાઓને આજ્ઞા કરી નંદ બાબાએ, એક કામ કરો, સાધુ સંતો માટે હાથી લઈ જાઓ, સૈનિકો માટે ઘોડા લઈ જાઓ અને વૃદ્ધો ને અપંગો છે એના માટે પાલખી લઈ જાઓ. એટલા માટે અહીંયા ગવાય છે હાથી ઘોડા પાલખી જય કનૈયા લાલ કી.
હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ.
હે નંદ ઘેરે આનંદ ભયો જય કનૈયા લાલ કી.
નંદ ઘેરે આનંદ ભયો જય કનૈયા લાલ.
નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કી.
ઘેરે આનંદ ભયો જય કનૈયા લાલ.
દિવ્ય ઉત્સવ મનાવ્યો. ભગવાન શંકર ખૂબ નાચ્યા છે. અંતમાં ભગવાન શંકરના પ્રસ્વેદના બિંદુ એટલે કે ભગવાન શંકરને પરસેવો થયો અને ભગવાન શંકરે સુપ્રત કર્યા ભગવાન કૃષ્ણને, યશોદાજીને. હા, દરિદ્રને ખજાનો મળે ને જેટલો આનંદ થાય એટલો આનંદ હૃદયમાં લીધો. ભગવાન શંકરે ભગવાન કૃષ્ણની પ્રાર્થના કરી છે.